સિગામ ખાતે યોજાનાર સિકોતર માતાના અનોખા બત્રીસ યજ્ઞમાં પધારવા જાહેર આમંત્રણ. જંબુસર તાલુકાના સિગામ ગામે દર બે વર્ષે યોજાતા સિકોતર માતાના અનોખા યજ્ઞમાં ગામના ઠાકોર સાહેબના પરિવારના એક સભ્ય તથા ગામ પટેલ આ યજ્ઞની પૂજા વિધિ આહુતિમાં તેમના યજમાન પદે યોજાય છે. યજ્ઞની વિશેષતા, જ્યાં સુધી ઘીની ધાર બંધ ન થાય ત્યાં સુધી યજ્ઞ ચાલુ રહે છે. ચાલુ સાલે પણ સોળ નવ બે હજાર ચોવીસના રોજ યોજાનાર યજ્ઞમાં જાહેર જનતાને દર્શનનો લાભ લેવા આજે સવારે નવ વાગ્યે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
અત્રેના ગામ સીગામમાં આ યજ્ઞ ઈસવીસન નવસો નવસો સત્તરની આ અવિરત રીતે અમારા ગામમાં બત્રીસો યજ્ઞ યોજાય છે. એ જ રીતે આ વર્ષે ભાદરવા સુદ તેરસ આ યજ્ઞનું આયોજન અમારા ગામમાં હોય તો સર્વે ભાવિક ભક્તોને અમે નમ્ર અપીલ કરીએ છીએ કે આવો અનોખો યજ્ઞનો લાભ લેવા માટે, એના દર્શન કાજે અને યજ્ઞમાં સહભાગી થવા આપ સૌ ભાવિક ભક્તોની અને જાહેર જનતાને અમે નમ્ર અપીલ કરીએ છીએ કે એમાં જોડાવ અને માતાજીના આશીર્વાદ મેળવો.